ઓમ ગણેશ, હર હર મહાદેવ. દરેકના ઘરમાં ધન, સંપત્તિ, સંતતિ, લક્ષ્મી આ એક સમસ્યા આજના સમયમાં થઈ ચૂકી છે. અને જો આ સમસ્યામાંથી મુક્ત થવું હોય, આ સમસ્યાથી દૂર રહેવું હોય અને સદાય માટે આપણી પેઢીમાં કે આવનારી પેઢીઓ માટે ખાસ કરીને સંપત્તિ, સંતતિ અને કર્જ મુક્તિ, આવું ક્યારેય સમસ્યા કે પરિવારમાં આવી કોઈ તકલીફ ના આવે, જો એવું કરવું હોય તો અપનાવી લેજો. આજે હું તમને જે સત્સંગ કરવાનો છું અથવા તો કહેવાનો છું, જો તમે તમારા નિત્ય પૂજા પાઠમાં આ નિયમ અપનાવશો તો અવશ્ય ધીરજ રાખજો, પણ આનું પરિણામ તમને જ નહીં, આવનારી પેઢીઓ સુધી બધાને મળતું રહેશે. આજે એ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું કે એવું તો આપણે નિત્ય પૂજા પાઠમાં શું કરીએ જેથી આપણને સ્થિર લક્ષ્મી, સ્થાયી લક્ષ્મી, અલક્ષ્મીને વિનાશ કરવાવાળી અને સ્થિર લક્ષ્મી આપણને પ્રાપ્ત થાય એવું તો શું છે, આજે હું તમને જણાવીશ, શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ, આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને સાથે હા, જે હું સત્સંગ કરવાનો છું એ વિશે કદાચ જો તમે જાણતા હોય ને તમારા કોઈ અનુભવ હોય તો એ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, શેર કરી શકો છો. હવે એ શું છે, તો જો તમે નિત્ય પૂજા પાઠ કરતા હોય અને કરતા જ હશો તો તમારા નિત્ય પૂજા પાઠની અંદર સૌથી પહેલા શ્રી સુક્તમનો સમાવેશ કરી લો, જે શ્રી સુક્તમ છે. બીજા નંબરમાં જે સાંપુટિક શ્રી સુક્તમ છે અને ત્રીજા નંબરમાં છે શ્રી કનકધારા સ્તોત્રમ. આ ત્રણ સ્તોત્ર તમે તમારા નિત્ય પૂજા પાઠના ક્રમમાં અપનાવી લો. હું તમને અવશ્ય કહું છું અને અવશ્ય તમને એવું કહીશ કે અનુભવોના માધ્યમથી જે લોકો કરે છે આ બધા પાઠ, એમના તો અનુભવ છે છે ને છે જ. આપણી પાસે ઘણા બધા એવા ફીડબેક છે. અને તમે ના કરતા હોય ને આ પાઠ કરવાની શરૂઆત કરો અને ટૂંક સમયમાં પછી તમે તમારો જ અનુભવ, તમે તમારા જીવનમાં કેટલા પરિવર્તન થાય છે, ખાસ કરીને આર્થિક રીતે, સામાજિક રીતે હોય, સંપત્તિ હોય, સંતતિ હોય કે કર્જ મુક્તિ હોય, અથવા તો માની લો કે કોઈ બંધનથી લક્ષ્મી બાંધેલી હોય કે એવું હોય, આ બધામાંથી તમે મુક્ત થઈ જશો અને એનું પરિણામ તમને જોવા 100% મળશે. તો હવે બીજો પ્રશ્ન એ પણ થાય કે શ્રી સુક્તમના કેટલા પાઠ કરવા કે સાંપુટિક શ્રી સુક્તમના કે કનકધારાના, તો હું એટલું કહીશ કે આ બધું શરૂ કરો એના પહેલાં આ ત્રણેય જે સૂક્તમ કે સ્તોત્ર છે એને અવશ્ય ઉચ્ચારણ કેવી રીતે કરવું, એનું જે સ્પષ્ટ ઉચ્ચારણ થવું જોઈએ એ કેવી રીતે થવું જોઈએ, શ્રી સુક્તમની અંદર ન્યાસ વિધિ હોય છે, પાઠ પ્રોપર કેવી રીતે બોલવા જોઈએ, આ તમે એકવાર પહેલાં શીખી લેજો. એની ઉપર લગભગ આપણે ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જો નહીં હોય તો અવશ્ય આ ત્રણેય સ્તોત્ર ઉપર આવનારા સમયમાં હું ખૂબ જ જલ્દી બનાવીશ અને એ પણ ગુજરાતીમાં. તો એક તો શ્રી સુક્તમના 16 પાઠ તમે કરો. હવે કયા ટાઈમે? કોઈ પણ ટાઈમે કરો, પણ હા, તમારે પરફેક્ટ જલ્દીથી શીઘ્ર જો એનું પરિણામ જોઈએ, રિઝલ્ટ જોઈએ પોઝિટિવ, તો ટ્રાય કરજો કે એક જ સમય, એક સમય એટલે સવારે કરતા હોય તો રોજ સવારે, બપોરે કરતા હોય પાઠ તો બપોરે, ને રાત્રે કરતા હોય તો રાત્રે. જો ચોક્કસ તમે રાખશો નિયમ કે આ જ સમયે આ પાઠ કરવા, તો એનું પરિણામ તમને જલ્દી મળશે, અન્યથા તમે કોઈ પણ સમય કરો. શ્રી સુક્તમના 16 પાઠ કરવા જોઈએ. એના પછી સાંપુટિક શ્રી સુક્તમ છે એનો એક પાઠ કરવો જોઈએ અને કનકધારા સ્તોત્રનો એક પાઠ કરવો જોઈએ. આ ત્રણેય સ્તોત્રનું એક પોતાનું આગવું મહત્વ છે. શ્રી સુક્તમ બહુ અદ્ભુત છે, બહુ ચમત્કારિક છે અને શીઘ્ર ફળ આપનારું છે. સાંપુટિક શ્રી સુક્તમ એવું છે કે જેમાં શ્રી સુક્તમ પણ છે, દરિદ્રતા વિનાશ કરવા વાળો દુર્ગા સપ્તશતીનો દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો આ મંત્ર છે. 27 અક્ષરનો માતા લક્ષ્મીનો જે મૂળ મંત્ર છે ઓમ શ્રીમ હરીમ શ્રીમ કમલે કમલાલય એ પણ છે, અને શ્રી સુક્તમ એટલે 300 ગણી શક્તિ વધી જશે. અને આના પછીનું જે કનકધારા સ્તોત્ર છે કે જેનું નામ છે કનકધારા, જે તે સમયમાં આના વિશે એક કથા છે અને સ્તોત્ર છે, હું તમને આગળ બધું જણાવીશ આવનારા સમયમાં. પણ જેવું નામ છે કનકધારા એ રીતનું તમારા ઘરમાં ભલે આજના કળિયુગમાં કનક એટલે કે સોનાની વર્ષા ના થાય, ધારા ના થાય, પણ અવશ્ય તમે સોનું ખરીદી શકો, સોનું પ્રાપ્ત કરી શકો એવા લક્ષ્મીજીના દ્વાર સંપૂર્ણ રીતે ખુલી જતા હોય છે અને કનકધારા સ્તોત્રથી આકસ્મિક ધન પ્રાપ્ત થતું હોય છે. આવા પણ અનુભવો છે. તો કહેવાનો એટલો જ ખાલી અર્થ છે કે જો તમે તમારા દૈનિક જીવનમાં પૂજા પાઠમાં 16 પાઠ શ્રી સુક્તમના, એક પાઠ સાંપુટિક શ્રી સુક્તમનો અને એક પાઠ કનકધારા સ્તોત્રનો જો તમે સમાવેશ કરી લેશો, અવશ્ય નિશ્ચિતપણે હું ખાલી એટલું કહીશ કે તમે 2 કે 3 મહિના ટ્રાય કરો, પ્રયત્ન કરો, તમારા જીવનમાં જો આ પરિવર્તન ના થાય, તમને પછી જે લાગે તમારે ના કરવું હોય તો નહીં, પણ અવશ્ય આનું ફળ મળ્યા વગર રહેતું નથી. તો ધીરજની જરૂર હોય છે, સ્પષ્ટ ઉચ્ચારણ, પ્રોપર વિધિ વિધાન, બસ આટલું યાદ રાખવું અને આ તમે ગમે ત્યારથી શરૂ કરી શકો. હું તો કહીશ કે હમણાં અષાઢી નવરાત્રિ શરૂ થશે 26 તારીખથી, એ નવરાત્રિમાંથી તમે ચાહો તો આની શરૂઆત કરી શકો છો, અન્યથા તમે કાલથી પણ શરૂઆત કરી દો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. પણ જો તમે તમારા દૈનિક જીવનમાં આ 3 સ્તોત્રનો સમાવેશ કરી લેશો તો તમને અવશ્ય આ બધી જ ખાસ કરીને આર્થિક સમસ્યા બધી જ મુશ્કેલીઓમાંથી અને એમાં પણ ખાસ કરીને આર્થિક સમસ્યામાંથી તમને છુટકારો મળશે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ વિષયના વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.